હાલો ખેડૂત મિત્રો, નમસ્કાર. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે કાકડીનું બિયારણ ઘણા બધા ખેડૂત મિત્રો માર્કેટમાંથી વેચાતું પણ લેતા હોય છે. તો એ બધા ખેડૂત મિત્રોને જણાવવાનું કે કાકડીનું બિયારણ આપણે પોતે જ આપણી જાતે જ આપણી વાડીની ઉપર સારી કાકડી હોય, સારા વેલા હોય, એમાં કાકડીની પણ ઘણી જાત આવે છે. સફેદ કાકડી આવે, લીલી કાકડી આવે, પછી દેશી લીટીવાળી કાકડી આવે. તો એવી જ આપણી વાડીની ઉપર 2-3 વેલા હતા અને એમાંથી અમારે બિયારણ રાખવાનું છે. તો કાકડીનું બિયારણ કેવી રીતે રાખવું ને કેવું બિયારણ રાખવું એ આજે હું તમને જણાવીશ. હવે અમુક અમુક ખેડૂત મિત્રો છે એ કાકડીનું બિયારણ રાખતા હોય તો આખી કાકડી ચીરી અને જે એનું બિયારણ આવે એ બધું બિયારણ ભેગું કરી લેતા હોય છે. પણ મિત્રો, એવી રીતે નથી કરવાનું, કારણ કે બધું બિયારણ તમે ભેરું કરીને રાખી લો તો એની અંદર 50% બિયારણ ઉગતું નથી, કે કદાચ 50%થી થોડુંક ઓછું પણ નથી ઉગતું. એવી રીતે બિયારણ ફેલ થાય છે અને એક ધારું બિયારણ હોતું નથી. અમુક કાકડી નાની સાઈઝ થતી હોય, અમુક જાડી સાઈઝ થઈ જતી હોય, એવી રીતનું થતું હોય છે. તો એ બિયારણ એક ધારી કાકડી કરવી હોય તો એ બિયારણ કેવી રીતે રાખવાનું એ હું તમને આજે બતાવીશ. અને આજે અમારે 3 દિવસથી એક જ ધારો તમે જોતા હશો કે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, એટલે આજે અમે વાડીએ આવ્યા અને અમારી મગફળીની અંદર કાકડીના વેલા હતા, તો એમાંથી અમારે કાકડીનું બિયારણ રાખવાનું છે. તો એમાંથી અત્યારે એક કાકડી નમૂના પૂરતી પાકી મળી છે, હજી સુધી પાકી નથી પણ હવે પાકશે. કાકડી થોડીક ખરાબ થઈ ગઈ છે અને બગડી ગઈ છે. એટલે આ કાકડીની અંદર હું તમને બતાવું કે આમાંથી બિયારણ કેવી રીતે કાઢવું અને કયું બિયારણ લેવું. તો મિત્રો, આ છે કાકડી. તમે જુઓ કે કાકડી થોડીક હળી પણ જઈ છે, કારણ કે મગફળીની અંદર જમીનને અડી નથી એટલે હળી જઈ છે. એટલે આ તો ખાલી નમૂના પૂરતી તમને બતાવું હું. તો તમારે એ કાકડીને આવી રીતે પહેલાં તો આમ ચીરી લેવાની, સારી અસલ પાકી જાય. હવે આ કાકડી તમે આખી ચીરી નાખી, આવી રીતે આખી કાકડી ચીરી અને આની અંદર તમે જુઓ કે આ બીની લાઈન છે, તો આ બધા બી અહીંથી નથી લઈ લેવાના. નકર ઘણા બધા ખેડૂત મિત્રો એમ કરતા હોય છે કે અહીંથી આ બધા બી લઈ અને રાખ હોય કે સૂકી માટી હોય એની સાથે મિક્સ કરીને સૂકવી દે, એટલે આ બી મસ્ત બની જાય. ઉપરનો જે આ નરમ નરમ ગર્ભ દેખાય સુકાય અને માટી સાથે અથવા રાખ સાથે ભળી જાય. તો મિત્રો, તમારે જો કાકડીનું બિયારણ રાખવું જ હોય તો આ કાકડીનો જે ભાગ આવે ત્યાંથી આ ઉપરનો જે ભાગ હોય, આ કાકડીના દાંડાવાળો ભાગ, ત્યાંથી આટલો અડધાથી સહેજ ઓછું આટલું બિયારણ છોડી દેવાનું, આટલું બિયારણ નહીં લેવાનું. અને જે આ પાછળનો ભાગ આવે એટલો ભાગ છોડી દેવાનો, એ બી નહીં લેવાનું. ભલે સારું બિયારણ દેખાતું હોય તમને પાકું, પણ એ નહીં લેવાનું. જે આ વચલા ભાગનું બિયારણ આવે આ જ બી તમારે લેવાનું. આ બે સાઈઝનું બી, આ સાઈઝનું હોય દાંડલાવાળો ભાગ, એ સાઈઝ વધારે છોડી દેવાનું, કારણ કે આ કાચું બી હોય, નાનું બી હોય અને હજી પૂરું અંદર મીન બંધાણું ન હોય, એટલે આટલું બી અહીંથી આટલું છોડી દેવાનું. અને પાછળનું 2 થી 3 ઇંચ જેટલું તમે આમ છોડી દો તોય હાલે. બાકી વચ્ચેનું બિયારણ હોય એ તમારે એક ટુ કરી લેવાનું. અને આ બિયારણ છે સર્ટિફાઈ બિયારણ જે તમે લાવીને વાવો એ જ રીતનું આ બિયારણ થાય. આને હવે તમે આપણે ચૂલાની રાખ આવે એ રાખની અંદર મિક્સ કરી અને સૂકવી દો, એટલે આ બિયારણ મક્સ બની જાય. પછી આને પેક કરીને મેકી દો. તો તમે આને ગમે ત્યારે ઉનાળુ સિઝનમાં પણ વાવી શકો, આવી રીતે ચોમાસું મગફળી કે એવી રીતે હોય એની સાથે પણ વાવી શકો. તો આ કાકડીનું બિયારણ તમે જે કાકડીનું બી લીધું હોય, સફેદ હોય, લીલી હોય, દેશી કાળી લીટીવાળી હોય, એ એક જ ધારી કાકડી આવું બિયારણ રાખવાથી થાય. નહીંતર અત્યારે તો ઘણા બધા જે બિયારણ વેચતા હોય એ આખું સળંગ બિયારણ લઈ લે એટલે એને વજન થઈ જાય ને કાકડીના બીનો ભાવ પણ ઘણો બધો હોય છે. એટલે આપણે જો આપણા ઘરે જ બિયારણ કરવું હોય પોતાની જ વાડીનું, તો આવી રીતે તમારે બિયારણ કરવું. જય જવાન, જય કિસાન.